આજે અમદાવાદની મુલાકાતે આવી રહેલા અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ આવકારમાં ગુજરાતીઓ આતુર છે. તે સુરતના એક જ્વેલર્સ દ્વારા ટ્રમ્પના આગમનને લઈને સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનિયમ not તૈયાર કરવામાં આવી છે, જેમાં વડાપ્રધાન મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પની તસવીર પણ મૂકવામાં આવી છે અને સાથે જ નમસ્તે ટ્રમ્પ પણ લખવામાં આવ્યું છે. જોઈએ તેની પર એક નજર. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમમાં ભાગ લેવા અમદાવાદ આવી રહ્યા છે, જેની તડામાર તૈયારીઓ માત્ર અમદાવાદ નહીં, સુરતમાં પણ જોવા મળી રહી છે. સુરતના એક જ્વેલર્સ ડોનાલ્ડ ટ્રમ્પના આગમનને લઈને ખાસ સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનિયમની નોટો તૈયાર કરવામાં આવી છે. નમસ્તે ટ્રમ્પ ઇવેન્ટને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવેલી આ નોટોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પની તસવીર સાથે નમસ્તે ટ્રમ્પ લખી સ્વાગત કરવામાં આવ્યું છે. જ્વેલર્સે વધુમાં જણાવ્યું હતું કે હાલ નમસ્તે ટ્રમ્પ ઇવેન્ટના કારણે આ નોટોની ડિમાન્ડ બજારમાં વધી છે. લોકો પોતાની બજેટને અનુસાર આ નોટ ખરીદી રહ્યા છે. સાથે તેઓ બે નોટો એક નવી દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બીજી ડોનાલ્ડ ટ્રમ્પને પણ ભેટ કરશે.
હું સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાંથી દીપકભાઈ વાત કરું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ આજે એક ઐતિહાસિક મુલાકાત રૂપે મોટેરામાં મળી રહેલા છે. તો અમે એને એવું વિચાર કર્યું એઝ એ જ્વેલર કે શા માટે અમે એમને એક સોના ચાંદીમાં કંડારી લઈએ કે જેથી કરીને આ ઓલ ટાઈમ માટે એક યાદગીરી બની જાય. તો એને ધ્યાનમાં લઈને અમે અત્યારે અહીંયા બે નોટ બનાવેલી છે, જે એમાં એક સિલ્વરની છે અને એક ગોલ્ડની છે. જેમાં આજે અમારી જે સિલ્વરની નોટ છે એમાં મોટેરા સ્ટેડિયમ સાથે માનનીય ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ અને માનનીય શ્રી નરેન્દ્રભાઈનો ફોટો છે સાથે, અને સાથે સાથે જે એનો જે નમસ્તે ટ્રમ્પનો જે થીમ છે એ પણ છે, અને અમે એમને welcome to India કરીને આવકાર્યા પણ છે આમાં. એટલે ચાંદી ઉપર માનનીય ટ્રમ્પ સાહેબનું અમે સ્વાગત કર્યું છે. અને સાથે સાથે જે બીજી જે એક નોટ બનાવેલી છે જે વ્હાઇટ ગોલ્ડમાં છે, એમાં અમે જે હાઉડુ મોતી, જે ત્યાં અમેરિકામાં સાહેબ નરેન્દ્રભાઈનો જે એક પ્રોગ્રામ થયેલો હતો, તો એ પ્રોગ્રામમાં જે રીતના નરેન્દ્રભાઈ અને ટ્રમ્પ સાહેબ બંને હાથ સાથે જોડીને સાથે નીકળે છે એ રીતનો એક ફોટો છે એ પણ સાથે મૂકેલો છે, એટલે જે અમેરિકાની અને ભારતની મિત્રતા બતાવે છે એવું. સાથે સાથે અમે welcome to India, નમસ્તે ટ્રમ્પ આ બધો થીમ એમાં સાથે મૂકેલો છે, અને સાથે સાથે આને ગોલ્ડ પ્લેટેડ ફ્રેમ તરીકે એને એક મૂકેલું છે. અને આ રીતે અમે અહીં બે ફ્રેમ બનાવેલી છે. આ ફ્રેમ જે બનાવેલી છે એની અંદાજિત કિંમત 2500 રૂપિયાથી લઈને, એટલે જે સિલ્વરમાં છે એ 2500થી લઈને 2.5 લાખ રૂપિયા સુધીની નોટ બનાવેલી છે. અને લોકોમાં ખૂબ સારો પ્રતિસાદ આનો મળી રહેલો છે. કોઈને ત્યાં આજના મેરેજ છે અને આજે આ એક ઐતિહાસિક ક્ષણ છે અને કંડારવા માટે અત્યારે લોકો અમારી પાસેથી આ મેરેજમાં ગિફ્ટ માટે પણ લોકો લઈ જઈ રહેલા છે, જે અમને ખૂબ સારું લાગે છે. અને લોકો ખૂબ સારી આની ડિમાન્ડ અને જોઈને ખૂબ સારી રીતે અમને પ્રોત્સાહિત પણ કરે છે અત્યારે, અને ખૂબ સારી રીતના એને એપ્રિશિએટ પણ કરે છે. આ નોટ જે બંને બનાવેલી છે એમાં અમારી ઈચ્છા એવી છે કે હવે આ ક્ષણ પૂરી થયા પછી એક નોટ માનનીય શ્રી નરેન્દ્રભાઈને અમે ભેટ કરશું અને એક નોટ અમે માનનીય શ્રી ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબને ત્યાં ભેટમાં મોકલાવશું.
લગ્નસરાની સિઝનમાં લોકો ગોલ્ડ અને સિલ્વરની નોટની ખરીદી કરતા હોય છે. જોકે સુરતના જ્વેલર્સે નમસ્તે ટ્રમ્પ ઇવેન્ટને ધ્યાનમાં રાખી સોના, સિલ્વર અને પ્લેટિનમ not તૈયાર કરી છે, જેની કિંમત 2,500થી લઈને 2.5 લાખ સુધીની છે. હવે ગુજરાતમાં ટ્રમ્પની આવવાની રાહ જોવાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.